જો બધી ગોણી જમા બેસી ગયું. આ છે ને સંદીપ જુનાગઢ થી શું શું લાવ્યા ને એ હાલો હવે તમને દેખાડી દે. પહેલી વાર સંદીપ મારા હાટુ કાંઈક લાવ્યા છે Gift. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો તમે બધા? મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ઘણા દિવસથી આજ મેં ઘરે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે કેટલા દિવસથી તો સંદીપ આટા મારતા હતા અને આ આ છે ને અમારા ઘણું બધું કામ છે, કેમ કે આજ ગોવણીને એવું બધું જમાડવાનું છે. કેમ સંદીપ?
જય માતાજીને રામ રામ ફેમિલી. તો આવી ગયા છે હાજે આપણે ઘરે, ફરી ફરીને જલસા કરી લીધા છે, અમને મોજ કરી ફૂલ.
હા, તમને મજા આવી ગઈ એકલા એકલા ને એમ કે? હમ અમને ન લઈ જા
ત્યારે પણ ટ્રાફિક હતી બહુ.
એવું બાનો છે એમ કે.
હાલે આ જબલું ચાલો હવે હું મારે બહુ ખોટ નહીં થવું, હું પેલા મોવા થઈ જાઉં ને મારે મોડું થાય પેલા આવવામાં.
હા હા, એ હા, આવી ઠેલી હજી એમાં છે ને હજી બધું લાવવાનું છે કા સંદીપ?
એ પેલા કુતરી આવે હે બધું.
એ બાપા, અમારા પતુભાઈએ પણ લઈ લીધું, કેમ કે થોડુંક લાવ્યા છે ને હજી થોડુંક છે ને ગોળણી હાટું લેવા જવાના છે સંદીપ, એટલે જાય છે મોવા. કા સંદીપ?
હાલો હમણાં આવું ગાય કા ત્યાં તો બધી ઓલું કરે છે તૈયારી.
હા, યા વાહ વાહ યા.
હો હમણાં આવું ગાય ગામ.
તો સંદીપ જાય છે મોવા અને અમારા પતુભાઈએ જો લઈ લીધું આમાં વસ્તુ કા મિષ્ટાન લીધી ને ગોળણી જમાડવા માટે. પતુ જય હો દાદા, લાઈક કરજો. હા, તો છે ને જે ગામમાં મિષ્ટાન મળતી ને તો એ લઈ આવ્યા છે ને હજી અમુક વસ્તુ હજી બધી લેવા જવાની છે, એટલે એને મોકલા છે મોવા. તો ફટાફટ મોવાથી લઈને વહી આવે ને એમ. અને છે ને આજ બહુ મજા આવવાની છે ને ઘણા દિવસ પછી આજ તમે અમને બધાને જોતા હે તો કેવું લાગતું હું? બે દિવસ અમને અમે નતા તો તમને કેવું લાગતું હું તો કમેન્ટ કરીને કહેજો. અમારે કે સારું લાગતું કે નહીં એમ કમેન્ટ કરીને કહેજો. અને બેન ને એ શું કરે પેલા જોઈ આવીએ, કેમ કે આ છોકરીઓને જમાડવાની છે ને ગોળણીઓની, એટલે ને અમારા હેતુભાઈ શું કરતા હે બા? એટલે બા શું કરતા હે? હે રમે?
રમાઈ.
હા, અમારા હેતુભાઈ ને ઘણા દિવસ પછી આ જોયું હે કાંઈ તું. હા, કેમ બેન વહી આવ્યા ને જુનાગઢ વાળા?
હા હો.
હાજે ને હાજે વહી આવ્યા ને આવડાય ફરી આવ્યા.
કાંઈ નહીં, ભવાની માં જતા.
તો ભવાની માએ એના બધે છે ને અમારા બેન ને ફરવા ગયા હતા, તો આવડાય પણ હાજે ફરી ફરીને આવ્યા હતા મોડા. તો આવા બધા ફરી આવ્યા. બોલો હું કાંઈ નથી ગઈ. આમ જો ફરવા ગયા ને નથી બેન ને શું લેવા આવ્યું, તોડી નાખ્યું, એક ટાંગો તોડી નાખ્યો.
તે તોડ નાખ્યો એક ટાંકો. જેને પોતે
હા લ્યો, આ રમકડું લેવા થાય.
પોપટ હવે કઈ જો પોપટ બધું
પોપટ કઈ જો બધું દેખાડતા ખરો એ કામાં છે.
ઈ કામ.
તો એ છે ને પોપટ ને એવું બધું લેવા હતા બેન ને ફરવા ગયા ને નાથી કાંઈ એનું એનું હતું ને ફરી આવ્યો. હા, એ એને રમકડો છે એને દઈ ગયો. કાંઈ એનું તાર રમકડો છે ને તાર મમ્મી રમવા માંડે ને હે તોડી નાખ્યો. હજી તો હાજે લાવ્યા ને હવાર પૂરું કરી નાખ્યું કા બેન?
એ કઈ રમકડું ના
એ કઈ રમકડું જ ન રહેવા દે. આમ જો કેટલા રમકડા રમકડા અમારે છે ને આખી વેહરી રમકડા કરી નાખે.
આ દોઢસો રૂપિયા પાર્ટી લેવા તા, આ રૈયા પાર્ટી પૂરી થઈ.
હે હા, જો ને આવા લેવા કાં છે પોપટ? હા, આ હાથે લેવા તા હે. આ મેં નતો જોયો હો. કેવો પોપટ બોલે કે બોલે તો વાહ બોલે વાહ બોલો બોલો.
તો અમારે હેતુભાઈ ને પતુભાઈ ને આવી રીતના રમકડા લેવા હતા, તો અટન છોકરા રમે છે. અને હા, અત્યારે હવે છોકરીઓ જે આવશે, કેમ કે નિશાળે બાળકો હોય ને તો એ ભણવા ગયેલા છે, નાથી લાવવાના છે, એટલે લાવશે પછી છોકરીને જમાડી દઈએ. અને ત્યાંય પણ સંદીપ ફટાફટ બધી વસ્તુ લઈને વહી આવીએ, વહી આવે ને. હાલો ભાઈ, આ છે ને બધા વિડીયો બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો ફેમિલી. અત્યારે મારો એક વિચાર બદલો છે ને મેં લઈ લીધી એક લાકડી. લાકડી કોઈને મારવા નહીં લીધી હો, લાકડી મેં લીધી છે આ જમરૂ ખાંભા માટે. અહીં જરો આ જમરૂખ છે ને, આ જમરૂ ખાંભાન છે. એ એ આ આવ્યું, લઈ લે લઈ લે. અમારે પોતાને છે ને જમરૂખ બહુ ભાવે કા બધું નાનું એવું જ હોય.
નાનું એવું છે,
અટાણે છે ને ફાલ પૂરા થઈ ગયા.
નાનું એવું.
હા, આવો જમરૂખ ખાવા કે જમરૂખ તો ખાઈ લીધું ને.
હેલો જમુટ ખાવા
અમારા પતુભાઈ છે ને બહુ ઉતાવળા થઈ ગયા છે, છોકરીઓને વાટ જોઈ છે. આજે અમારે અગિયાર ગોળણી જમાડવાની છે, એટલે અમારા પતુભાઈ છે ને ઉતાવળા થઈ ગયા. કોણ આવ્યું?
આવી જા બાપા.
બાપા આવી ગયા? હે, આ અમારો બહુ ઉતાવળા થઈ ગયો કે કઈ ગોળણી આવશે, કઈ દીકરીને જમાડ્યું એમ કે. બોલો આવે હતા ને જા કઈ ને ઉતાવળા થઈ ગયા કે હવે કહું નહીં કે એમ. તો છે ને સંદીપ બધી વસ્તુ લઈને આવી ગયા છે. અને હારવાર છે ને મરસા પણ લાવવાના હતા, ત્યાં મરસા પણ લેતા આવ્યા કા.
બટા આંખમાં ઉઠતી અગર.
મરસા છે ને દડાવાના આખા મરસા છે, તો આમ લેતા આવ્યા મરસા.
હા, આખા મરચા છે. અલા ઠેલી
આમાં છે ને બધી વસ્તુ લાવ્યા છે, ગોળણી જમાડવાનું ને દેવાનું ને બધું.
તું પતો બટા
કેટલો ઉતાવળો
બહુ
આ લુગડાની લાઈન તો જો, લુગડાની લાઈન. કેમ કે છે ને કપડા ધોયા હોય એટલે હુકવવા જ પડે, એટલે હુકવેલા હોય ને ધોયેલા હોય ને તો જ અમારે છે ને દોરીએ લુગડા હોય, નકર ન હોય. તો હવે છે ને બધા આવી ગયા સંદીપ. હવે હું પણ તૈયારી કરું બધું. હવે છોકરો એકડી આવતી દહે
લાવે લાવે ટીંગડ તો લાવે, ભાંગી જાય.
એમાં છે દે ભાંગી જાહે. હાલો તો હું બધું પગ ધોવાની તૈયારી કરું હો.
હા, તો ઉતાવળ રાખ બે કમરા નિશાળી આવી જા પેલા.
એ હા, તો હવે છે ને છોકરીઓ હવે આવતી જ હશે, તો ફટાફટ હવે છે ને બધી તૈયારી કરું. જે જે આપણે પગ ધોવાનું ને બધું કામ લાગે ને એ બધું લઈ લો. આવ્યો ભાઈ દૂધ, તો દૂધની કેટલી લઈ આવ્યા. અને અહીંયા એનો ભાઈ રમે. અને આમાં છે દહીં. ને તમે હારે ઓલું ગંગાજળ લેતા ને ફટાફટ, તો ગંગાજળ ને બધી વસ્તુ લઈ લઈએ વાટકામાં, કેમ કે છોકરાને પગ ધોવાનું હોય ને તો બધી તૈયારી કરી નાખીએ ફટાફટ. નકર દીકરીઓ આવી જાય પછી થોડી ખોટી ઊભા રખાવાય. એટલે દીકરી એમ કહેવાય ને કે લક્ષ્મી કહેવાય, તો માતાજીના પગ ધોવાના છે એટલે બહુ હરખ કહેવાય. મને છે ને પગ ધોવા દીકરીનો બહુ ગમે. તો ફટાફટ હવે છે ને એકમાં લઈ લો દૂધ, દૂધની વાટકી ભરી લો, કેમ કે દૂધથી અને દહીંથી અને ગંગાજળ. અને છે ને અમારે ગામૂતરની પણ જરૂર પડે, પણ ગામૂતર ગાય માતાનું નથી, કેમ કે અટાણે ન મળે ને એટલે. તો પછી છે ને દહીં અને ગંગાજળ ને એવું રાખ્યું છે. તો હવે આમાં લઈ લઈએ દહીં. દહીંથી પગ ધોવાનું હોય કા સંદીપ?
હાલે આમાં ગંગા જળ છે.
એમાં ગંગાજળ છે, આમાં નાખો ને લવ ને.
એ ભગવતી,
ગંગાજળ હરિદ્વારથી લાવ્યા હતા કા, આખો કેન્યો ભરીને. બસ બસ પગ ધોવાનું હોય ખાલી કા.
આ આમાં
ના ના હાલશે હો હો,
દૂધને બની ફ્રીજમાં વિચારવો.
સારું છે હો ભાઈ. તો હાલો એટલી વસ્તુ આપણે છે ને રેડી કરી નાખી. ગંગાજળ, દૂધ અને દહીં, એટલી વસ્તુ રેડી કરી નાખી છે. હવે છે ને ગોવણીયું આવે ને, ગોવણી આવે ને એટલે પગ ધોઈ નાખીએ.
બધી ગોણીઓ આવી ગઈ છે ને હવે પૂજાબેન થી શરૂઆત કરે છે. તમારે પૂજાબેન લઈને આવી ગયા ને ગોણી. કા પૂજાબેન?
હા, દસ ગોવણી કરે ને અગિયાર મારે પૂજા કા પછી.
હા, મોટા મોટી અમારે પૂજી ગોણી.
હા, તો ફટાફટ હવે છે ને પગ ધોઈ નાખો. ફેમિલી આવી રીતે છે ને અમે આ ગોવણીના પગ ધોયા છે. તો આવી રીતે ગવણીના ગોવણીના પગ ધોય કે નહીં કમેન્ટ કરીને કહેજો. કઈ પણ ભૂલ હોય તો કમેન્ટ કરજો. કાં છે ને અમે તો આવી રીતે ધોઈએ.
હા
તો હવે છે ને આ પાણી હોય ને તો તુલસીમાં કે હોય ને તો એને થળી નાખી દેવાનું હોય, પણ તુલસીમાં આમ છે એટલે આ મૂકી દીધું. ને હવે છે ને ગોવણીને જમાડવાનું છે તો ફટાફટ હવે ગોવણીને જમાડવા માંડી.
જય માતાજીને રામ રામ બધાને. તો ગૌની જમાડવા માટે અમે શું લીધું, મારી મામી બધું કરે છે હરખું.
હા, તો આપણે લઈ લીધા છે ખમણ, કેમ કે બાળકોને ખમણ ને એવું બધું ભાવે તો ખમણ લીધા છે અને ગુંદી લીધી છે અને ગાંઠિયા લીધા છે. તો આવી રીતે ત્રણ ત્રણ વસ્તુ લીધી છે ને હવે ફટાફટ ગોવણીને જમાડવા માંડી. એટલે બધી ગોવણીને જમવા બેહાડી દીધી. જો બધી ગોવણી જમવા બેસી ગયું ને અમારા પૂજાબેન અહીંયા જમે, એક પૂજાબેન વધી ગયા કા એવું છે. અમારે છે ને અગિયાર ગોવણી કરવાની હતી ને તો બાર ગોવણી થઈ ગઈ. હું બહુ ખુશ છું, ભલે વધવું જોઈએ ગોવણીને હજી વધવી જોઈએ, પણ જો આવી રીતે અમે એટલી ગોવણી જમાડ્યું, ગોવણીને જમાડી દીધી ને ગોવણીને દેવાના છે મારા પૈસા, કેમ કે બોટલ ને એવું બધું લાવવું હતું તો બોટલ તો હરેક લોકો બધા દીકરીઓ પાસે હોય, તેના કરતા પૈસા દઈએ ને જે લેવું હોય તો લેવા થાય. હશે એટલે સંદીપ ગોવણી જમીને વૈયા ગયા ને હવે અમે બધાય જમવા બેસી ગયા.
હા હા, જે લેવું લઈએ કે ને.
જો હું અહીં બેઠું, આ આ બધા ખાવા બાકી હતું તે બધાય, હા તો બધાય ખાવા બેસી ગયા.
આવો ફેમિલી બધા ગુંદી ગાંઠિયા ખમણ ખાવા.
જો અમારે હેતુ પણ ખાય, કાંઈ હતું અમારે ગયણો એ દાંત કાઢે. ફેમિલી જમી તો લીધું પણ સંદીપ ને એ જુનાગઢ ગયા. હા, કઈ લાવ્યા કે એમને ખાલી હાથે આવ્યા? હે
એ લાવવાનું શું હોય? લાવવાનું હોય કઈ?
લેવા એમને જુનાગઢ ગયા હોય તો કાંઈક લાવવું તો જોઈએ કે નહીં?
લાવવાનું હોય?
કઈ લાવ્યા ને મારે હાટુ?
આશીર્વાદ લઈને આવ્યો, તને આશીર્વાદ આપી દો અહીંયા આવીને.
હાલ આપણે આશીર્વાદ તો જોઈએ જ છે,
હાલો હાલો રેડી, હાલો બધું આવી ગયું. આશીર્વાદ
આશીર્વાદ તો પણ કાંઈક લાવ્યા નથી. આ છોકરા હાટુ હું લાવ્યા, મારા હાટુ કઈ લાવ્યા કે નહીં લાવ્યા? હું લાવ્યા હું લાવ્યા
લાવ્યો તો હોય છે ને થેલામાં તે ને ખોલે ને થેલો. હાલ બતાવું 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 તે એમ એમ કીધે પાર નહીં આવે.
હું લાવ્યા કહો તો ખરા. હાલા
બતાવું આ તો ઠેલો એમનો પીડ્યો ઠેલો.
હાલો તો આખો ઠેલો ભરીને છે ને સંદીપ લાવ્યા છે.
ક્યાં ખોલો? બહાર ખોલો.
હાલો બહાર.
હાલો બહાર
સંદીપ જુનાગઢ થી શું શું લાવ્યા ને એ હાલો હવે તમને દેખાડી દે. હું લાવ્યો મારે હું એમ કહેવાય કે આમ આમ હરખ માય નહીં કે કે મારા હાટુ ક્યાંક લાવ્યા હે ને હું લાવ્યા એ મારે જોવાનું છે. હાલો ફટાફટ હાલો નહીં દેખાડો નહીં.
હાલો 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 હાલો
ના ના હાલો ઓલ પર વૈયા જઈ. હાલો તો બધો સામાન લઈને ના વૈયા જઈ ને દેખાડી દે હવે સંદીપ મારા હાટુ શું શું વસ્તુ લાવ્યા ઈ.
આઈ જાવ ને. તો ખાલી છે, આમાં કાંઈ નથી.
એલા જી હોય ઈ દેખાડો, નખરા કરો માં હો.
ખાલી છે પણ આમાં હું જોઉં છું ચા ખાનામાં છે, મને ને ખબર હું છે કે નથી એને ખબર.
લે જો તો એવું કઈ હોય એમ કરો મને શેમ્પુ લઈ જાય હે, તે શેમ્પુ એક વધેલું છે તો લેતા આવ્યા.
લ્યો હાલે નાવાડું શેમ્પુ લાવ્યો.
બીજું શું છે કહું ને?
એનાથી નાઈ નાખો એટલે રેડી.
પેલા હેતુભાઈ ને દેખાડો, હેતુભાઈ હાટુ શું લેવા?
એ તો ભાઈ તો જોવું પડે બધું ચા ખાનામાં શું છે બધું. મેન લાલા બધું કે નહીં ભેગું.
હમ આ શું લેવા?
હાલે શું છે ઈ?
શું છે દેખાડો તો ખરા.
નાળિયેરનો હલવો.
નારિયેળનો હલવો, તો નારિયેળનો હલવો લેવા છે, દેખાડો તો ખરા.
હા જો છે હલવો, સાઈક ટેસ્ટિંગ કરા લે.
હમ હાલો તો પેલા છે ને દેખાડી દીધો નારિયેળનો હલવો.
હાલે જો તું
તો આવી રીતે છે ને નારિયેળનો હલવો હલવો પણ લાવ્યા છે સંદીપ. અને હવે બીજું દેખાડો.
હાલો બતાવો.
હા તો નારિયેળનો હલવો કોને કોને ભાવે કમેન્ટ કરીને કહેજો. બીજું શું છે?
આ મારી પિન તૂટી ગઈ ને કોટ લેવો પડ્યો. હાલે
આ એનું નખરા કરો, બીજું દેખાડો ને શું લાવે?
શું છે એમ? હાલે લે, આ તો ખબર ને રી.
આ શું છે? પેંડા.
પેંડા લાવ્યો, થાબડી પેંડા.
વાહ, દેખાડો તો ખરા થાબડી પેંડા કેવા છે ઈ.
થાબડી
આવી રીતે છે ને થાબડી પેંડા પણ સંદીપ લાવ્યા છે. છોકરા હાટુ શું લાવ્યા?
છોકરા માટે લાવ્યો છો.
શું લાવ્યા?
આમાં શું છે?
શું છે દેખાડો.
આમાં તો છોકરાના મમ્મી માટે છે.
એ એ મારા હાટુ લેવા?
હા જો
આ
પતુ મનુમ જાય જો પતુ
મને નથી સમજો. આ છે ને હેતુ હાટુ લાવ્યા, મસ્ત છે હેતુનું.
હાલે પ્રસાદી
હાલા હા તો જુનાગઢની પ્રસાદી પણ લાવ્યા છે. અને હવે લઈ આવી જા, વહી ગયો ને ઈ કાને કા પોગી ગયો હો.
એટલે રહી. હે આ બીજો જો તને ઠંડી ન લાગે એ માટે હાથના મોજા.
કાંઈ નહીં તમારા છે સંદીપ, નખરા કરો મને હવે દેખાડો નહીં.
હાલે તારી માટે સ્પેશિયલ.
શું છે મારા હાટુ?
હાલે
વાહ, એમ કે કે પહેલી વાર સંદીપ મારા હાટુ કાંઈક લાવ્યા છે Gift. હું લાવ્યા જુનાગઢ થી? એમ જાઉં મારા હાટુ ઘરેણું.
ઘરેણું. હાલે મુઠ્ઠી વાળી લાકડી જોઈ લે હવે.
હા સો અહીંયા ઘરેણું લાવ્યા. શું છે? શું છે દેખાડો ને, આમ ખોલીને દેખાડો ને.
હાલે જોઈ લે.
શું છે? મંગળસૂત્ર છે કે હું?
યસ હા જોઈ લે.
હે તો ફેમિલી આમ જો મારા માટે છે ને સંદીપ લાવ્યા છે Gift.
હાલે
આવી રીતે મંગળસૂત્ર છે. તો હવે છે ને આપણે જોવાનું છે પતુ માટે શું લાવ્યા ઈ. પતુ હાટુ શું લાવ્યા?
પ્રતિક માટે ફેમિલી બલૂમ લાવ્યો છો. હમણાં તમને ફિટ કરીને બતાવું.
ફિટ કરવું પડશે ને? એ એ એ તો ડિસ્કો કરવા માટે આવું છે ને પ્લેન લાવ્યા.
હા તમે જોવા
એ ઉડશે કે પ્લેન ઉડશે?
જો ને
હા વાહ જો આવી રીતે જુનાગઢ થી બધી વસ્તુ લાવ્યા હતા. તો તમને આ બધી વસ્તુ કેવી લાગી કમેન્ટ કરીને કહેજો ને. તમને બધી વસ્તુ આજ દેખાડી દીધી જુનાગઢ થી લાવ્યા હતા ઈ.
પ્રતિક. આ આ.
હવે આજનો દિવસ કાંઈક અમારે આવી રીતનો રહ્યો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટ કરીને કહેજો ને. વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.